તો સાતમના દિવસે આગળથી કંઈ જ તૈયારી કર્યા વગર મારી સાથે બનાવો બપોરે કે સાંજે નાની નાની ભૂખ માટે ઇન્સ્ટન્ટલી બની જાય તેવો ચટાકેદાર નાસ્તો. આ નાસ્તો આપણે બ્રેડમાંથી બનાવીશું. તો ચલો, વધારે સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. સારી લાગે તો ફટાફટથી આજે જ બીજાને શેર કરી દેજો. તો બ્રેડનો એકદમ ટેસ્ટી નાસ્તો બનાવવા માટે પહેલાં તેની ચટણી તૈયાર કરીએ, જેના માટે મેં શિંગદાણા, મરચાં, હળદર, મીઠું અને લીંબુ લીધેલા છે. અહીંયા એક મરચાંના બી કાઢી રિંગ વાઇઝ કટ કરી તેને મિક્સર જારમાં ઉમેરી દીધેલું. ત્યારબાદ ત્રણ ચમચી જેટલા શિંગદાણા, અડધી ચમચી કરતાં ઓછું મીઠું અને હળદર પાવડર ઉમેરીશું. આ ચટણી ખાટી વધારે પસંદ કરવામાં આવે છે, તો હું એક લીંબુનો રસ ઉમેરી દઈશ અને થોડું પાણી ઉમેરી મિક્સર જારમાં સારી રીતે ક્રશ કરી લેશું. તો અહીંયા કોથમીર મરચાંની ચટણી બનાવવા માટે પચાસ ગ્રામ જેટલી કોથમીર, એક મરચું, બે ચમચી શિંગદાણા, લીંબુ, મીઠું અને ખાંડ લીધેલા. થોડું પાણી ઉમેરી ક્રશ કરીને મેં ચટણી રેડી કરી લીધેલી. ત્યારબાદ ઘરમાં રહેલો લસણ ડુંગળી વગરનો જે ટોમેટો સોસ આવે તે લઈશ, જે મેં બેથી ત્રણ ચમચી જેટલા લીધેલો છે. ત્યારબાદ રેગ્યુલર આપણા ઘરની જે ફ્રેશ મલાઈ હોય તે અહીંયા અડધી વાટકી જેટલી લેશું. તેમાં મિક્સ હર્બ્સ અને ઓરેગાનો ઉમેરી દઈશું. તમને પસંદ હોય તો અહીંયા અલગથી તીખાસ માટે થોડા ચીલી ફ્લેક્સ પણ ઉમેરી શકાય. તો તૈયાર છે આપણું સેન્ડવિચ માટેની દરેક ચટણીઓ અને બટર. તો ચલો આપણે શરૂઆત કરીએ. જો તમે આ સેન્ડવિચ સાતમ સિવાય બનાવતા હોય તો તમે આગળ જે બટર બનાવેલું છે તેમાં ગાર્લિકનો પાવડર અથવા તો ક્રશ કરેલું ગાર્લિક પણ ઉમેરી શકો છો. અહીંયા એક સ્લાઇસ પર મેં પીળી ચટણી અને એક સ્લાઇસ પર જે ગ્રીન ચટણી રેડી કરેલી તે લગાડી દીધેલી અને ત્રીજી સ્લાઇસ પર આગળ જે આપણું ફ્રેશ મલાઈમાંથી ચીલી ફ્લેક્સ, ઓરેગાનો એડ કરેલા છે તે ઉમેરી દઈશું. તો હવે ત્રણેય સ્લાઇસ અહીંયા રેડી છે. તો આપણા ચોપ કરેલા જે વેજીટેબલ્સ છે તેને વન બાય વન આમાં એડ કરતા જઈએ. હવે અહીંયા બટરવાળી જે પહેલી સ્લાઇસ હતી તેમાં હું કાકડીને આવી રીતના છાલ ઉતારી, ગોળ કાપી અને ઉપર રાખતી જઈશ. ત્યારબાદ તેમાં થોડો એવો ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું. અહીંયા મેં કેપ્સિકમ મરચું એક લીધેલું, જેને લાંબુ આવી રીતના કટ કરી અને રાખી દઈશું. ત્યારબાદ તેના ઉપર બીજી સ્લાઇસને આવી રીતના ઊંધી રાખી દઈશું. હવે જે સ્લાઇસ અલગથી ઊંધી રાખેલી છે તેના પર થોડો એવો સોસ લગાડી દઈશું અને સારી રીતે તેને સ્પ્રેડ કરી દઈશું. ત્યારબાદ તમારી પસંદગીના વેજીટેબલ્સ ફરીથી અહીંયા રાખી દેવાના, જેમાં હું અત્યારે ટમેટાનો ઉપયોગ કરી રહી છું. સાથે સાથે થોડા એવા ગાજર લઈશ, આવી રીતના ગોળ સુધારેલા છે. બધા વેજીટેબલ્સની છાલ મેં ઓલરેડી અહીંયા ઉતારી લીધેલી. હવે ફરીથી તેના ઉપર પસંદ હોય તો થોડો એવો ચાટ મસાલો સ્પ્રિંકલ કરી શકાય અને નેક્સ્ટ સ્લાઇસને આવી રીતના ઉલટી રાખી દઈશું અને સારી રીતે કટ કરી લઈશું.
તો હવે અહીંયા એક સ્લાઇસ પર બટર અને એક સ્લાઇસ પર સોસ લગાડી દઈશું. સોસવાળી સ્લાઇસ પર થોડી એવી સેવને સ્પ્રિંકલ કરી દઈશું અને બટરવાળી સ્લાઇસ પર આપણે થોડા એવા દાડમના બીને સ્પ્રિંકલ કરી દઈશું. બિલીવ મી ફ્રેન્ડ્સ, આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને સાતમ પર ગૅસ ચાલુ કર્યા વગર માત્ર પાંચથી સાત જ મિનિટમાં બની જાય છે. હવે અહીંયા મારા થોડા એવા વેજીટેબલ્સ બચી ગયા હતા, તો હું એમાંથી થોડી એવી અલગ એવી સેન્ડવિચ બનાવીશ. તો ચાલો ફટાફટથી એ સેન્ડવિચ પણ જોઈ લઈએ. તો હવે એ સેન્ડવિચ બનાવવા માટે મારી પાસે જેટલા વેજીટેબલ્સ અવેલેબલ હતા તેને હું ચોપરમાં એડ કરી અને એકદમ બારીક એવા કટ કરી લઈશ. અહીંયા જો તમને પસંદ હોય તો તીખાસ માટે એક મરચું પણ ઉમેરી શકાય. હવે બધા વેજીટેબલ્સ સરસ રીતના ચોપ થઈ ગયેલા. આગળ જે આપણે બટર બનાવેલું હતું, જે ચીલી ફ્લેક્સ અને ઓરેગાનોવાળું, તેને ઉમેરી દઈએ. એક ચમચી જેટલો સોસ ઉમેરી દઈશું. તમને પસંદ હોય તો અહીંયા એક મોટી સ્લાઇસ જેટલું ચીઝ પણ ખમણીને ઉપયોગમાં લઈ શકાય, પણ હું આ સેન્ડવિચ સાતમ માટે બનાવી રહી છું એટલે ચીઝને હું અવોઇડ કરીશ. હવે આ બધી વસ્તુ સારી રીતના મિક્સ થઈ ગઈ છે. ઉપરથી થોડું એવું મીઠું પણ મેં સ્પ્રિંકલ કરી લીધેલું. હવે અહીંયા બે બ્રેડની સ્લાઇસ લઈશું અને એક સ્લાઇસ ઉપર હું અહીંયા થોડો એવો સોસને લગાડી દઈશ. સોસ લગાડાઈ જાય ત્યારબાદ આગળના જે વેજીટેબલ્સ ચોપ કરેલા છે તેનો ઉપયોગ કરીશું અને બીજી સ્લાઇસ પર બટર આગળ જે બનાવેલું હતું તેને લગાડી દઈશું. હવે આવી રીતના બધા જે વેજીટેબલ્સ કટ કરેલા હતા તેને એડ કરી અને સારી રીતે તેને પાથરી દઈશું. બધી બાજુ વ્યવસ્થિત પથરાઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો નોર્મલી આ સેન્ડવિચ ખાવા માટે બનાવતા હોય તો તમે અહીંયા ફટાફટથી ગ્રીલનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ હું અહીંયા થોડા એવા મરી પાવડરને પણ સ્પ્રિંકલ કરી લઈશ. હવે કટ કરી અને સર્વ કરીશું. તો છે ને બંને બ્રેડની રેસીપી એકદમ ઇઝી, સાતમ આઠમ પર આગળથી કંઈ જ તૈયારી કર્યા વગર, ગૅસ ચાલુ કર્યા વગર ફટાફટથી બની જશે. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બીજાને શેર કરજો. Thank you.